રાધે રાધે. આજના આપણા ઊંડાણપૂર્વકના વિશ્લેષણમાં આપનું સ્વાગત છે. આજે આપણી પાસે શ્રી હિત પ્રેમાનંદ ગોવિંદ શરણજી મહારાજનો એક સત્સંગ છે, જે bhajanmarg યુટ્યુબ ચેનલ પરથી લેવામાં આવ્યો છે અને એમાં કેટલાક બહુ જ મતલબ કે આજના સમયને લગતા પ્રશ્નો છે. તો આજનો આપણો મુખ્ય સવાલ એ છે કે શું આજના આટલા જટિલ અને ભાગદોડવાળા જીવનની બધી સમસ્યાઓનો કોઈ એક એકદમ સરળ ઉકેલ હોઈ શકે? મનની અશાંતિ, નકારાત્મકતા, સમયનો અભાવ, પેલી કર્મ ભાગ્યની ગૂંચવણ, શું આ બધા તાળાની કોઈ એક જ માસ્ટર ચાવી હોઈ શકે? આપણે એ ચકાસીશું કે મહારાજજી જે નામ જપનો માર્ગ બતાવે છે તે ખરેખર આ બધી સમસ્યાઓને કેવી રીતે ઉકેલી શકે છે.
બરાબર. અને સૌથી રસપ્રદ વાત એ છે કે પ્રશ્નો ભલે સાંસારિક હોય, પણ મહારાજજી દરેક જવાબને એક આધ્યાત્મિક કેન્દ્રબિંદુ પર લઈ આવે છે. અને એ કેન્દ્રબિંદુ છે નામ. આપણે એ જોવાનો પ્રયત્ન કરીશું કે આ એક સાધના જીવનના અલગ અલગ પાસાઓ પર કેવી રીતે લાગુ પડે છે.
તો ચાલો શરૂઆત કરીએ સૌથી મોટા અને લગભગ દરેકને સ્પર્શતા પ્રશ્નથી. સાંસારિક જીવનમાં રહીને મનની સાચી શાંતિ કેવી રીતે મળે? સંપત્તિ, સફળતા, સંબંધો બધું જ હોય છતાં મન કેમ અશાંત રહે છે?
મહારાજજી આનો જવાબ બહુ સ્પષ્ટ રીતે આપે છે. તેઓ કહે છે કે શાંતિ બહારની વસ્તુઓમાં છે જ નહીં, પૈસા, ઘર કે સંબંધોમાં નહીં, કારણ કે આ બધી વસ્તુઓ પોતે જ અસ્થાયી છે, ખરું ને? તેમણે શાંતિ મેળવવાના ત્રણ શાસ્ત્રોક્ત માર્ગ બતાવ્યા છે.
કયા ત્રણ માર્ગ?
પહેલું છે જ્ઞાન. ગીતાજીનો શ્લોક છે, જ્ઞાનમ લબ્ધવા પરમ શાંતિમ. એટલે કે જ્યારે વ્યક્તિને આત્મજ્ઞાન થાય કે હું શરીર નથી, આત્મા છું અને આ સંસાર તો નાશવંત છે, ત્યારે તેને પરમ શાંતિ મળે છે. બીજો માર્ગ છે ત્યાગ. ત્યાગાચ્છાંતિરનંતરમ.
આ શબ્દ અનંતરમ ખૂબ જ શક્તિશાળી છે. એનો અર્થ છે તરત જ, વિલંબ વિના. એટલે શાંતિ ત્યાગ કર્યા પછી ધીમે ધીમે નથી આવતી, પણ એ જ ક્ષણે અનુભવાય છે. આજના યુગમાં જ્યાં બધું મેળવવાની દોડ છે, ત્યાં છોડી દેવાથી તરત શાંતિ મળે એ વિચાર જ ક્રાંતિકારી છે.
બિલકુલ. અને ત્રીજો અને સૌથી મુખ્ય માર્ગ, જે કળિયુગ માટે સૌથી સરળ છે, તે છે ભજન. ભગવાનના નામનો જપ. મહારાજજી કહે છે કે જે વ્યક્તિ ધર્મનું પાલન કરે, પરોપકાર કરે અને નિરંતર નામ જપ કરે, એનું હૃદય આપોઆપ શાંત થઈ જાય છે.
અને આ મનની શાંતિનો સીધો સંબંધ નકારાત્મક વિચારો સાથે છે, નહીં? સત્સંગમાં એક પ્રશ્ન એ પણ હતો કે મનમાં હંમેશા નકારાત્મક વિચારો પહેલા કેમ આવે છે? આપણે સારું વિચારવા પ્રયત્ન કરીએ પણ ખરાબ વિચાર તરત આવી જાય છે.
જુઓ, મહારાજજી આ વાતને સીધી હૃદયની શુદ્ધતા સાથે જોડે છે. એમનું કહેવું છે કે હૃદય એક ફેક્ટરી જેવું છે. જો એમાં કાચો માલ એટલે કે સંસ્કાર અપવિત્ર હશે, તો તે નકારાત્મક વિચારો જ ઉત્પન્ન કરશે.
જ્યારે હૃદય અપવિત્ર હોય ત્યારે તે ડર, ચિંતા, ઈર્ષ્યા જેવા વિચારો ફેંકે છે.
તો હૃદયની ફેક્ટરીને શુદ્ધ કેવી રીતે કરવી? એનો કાચો માલ કેવી રીતે બદલવો?
એના માટે ચાર ઉપાય બતાવ્યા છે: namjap, શાસ્ત્ર અધ્યયન, તીર્થ સ્નાન અને સંતોનો સંગ, એટલે કે સત્સંગ. આ ચાર વસ્તુઓ હૃદયને પવિત્ર કરે છે. અને જ્યારે હૃદય પવિત્ર થાય છે ત્યારે તેમાંથી સકારાત્મક વિચારો નીકળે છે. એવા વિચારો જે મોટી મુશ્કેલીમાં પણ વ્યક્તિને સ્થિર અને આનંદિત રાખે.
અત્યાર સુધી આપણે મનની આંતરિક સમસ્યાઓ, જેમ કે અશાંતિ અને નકારાત્મકતાની વાત કરી અને તેનું સમાધાન namjap છે. હવે એક બાહ્ય અને ખૂબ જ વ્યવહારુ સમસ્યા પર આવીએ, સમયનો અભાવ. એક ભક્તે પૂછ્યું કે હું ઓફિસમાં 14 કલાક કામ કરું છું તો ભજન ક્યારે કરું? આ પ્રશ્ન તો લાખો લોકોનો છે.
અને મહારાજજીનો જવાબ પણ એટલો જ વ્યવહારુ છે. તેઓ કહે છે કે કોઈ પણ વ્યક્તિ સતત 14 કલાક મશીનની જેમ કામ નથી કરતી. વચ્ચે ચા પાણી, લંચ કે બે કામની વચ્ચે થોડો સમય તો મળે જ છે. એ 5-10 મિનિટમાં નામ જપ કરો. તેમણે પેલી કાઉન્ટરવાળી વીંટી રાખવાનું સૂચન કર્યું, જેથી ગણતરી રાખી શકાય.
પણ જે વ્યક્તિ 14 કલાક કામ કરીને શારીરિક અને માનસિક રીતે થાકી ગઈ હોય, એના માટે આ થોડું અવ્યવહારુ ન લાગે? શું એવું નથી કે મનને શાંત કરવા માટે પહેલા શરીરને આરામની જરૂર હોય?
ખૂબ સારો પ્રશ્ન. મહારાજજી આ પાસાને પણ સાંકળી લે છે. તેઓ કહે છે કે દિવસના અંતે તમારા એ 14 કલાકના કર્મને ભગવાનને સમર્પિત કરી દો. એવી ભાવના કરો કે હે પ્રભુ, મેં જે પણ કર્યું તે તમારી સેવા માટે કર્યું. આવું કરવાથી તમારું કર્મ પણ ભજન બની જાય છે. અહીં મુખ્ય વાત ભાવનાની છે. તેઓ ભારપૂર્વક કહે છે કે ભજન વગરનું જીવન વ્યર્થ છે. ખાવું, પીવું, ઊંઘવું અને પરિવારનું પાલન કરવું, આ બધું તો પશુઓ પણ કરે છે. મનુષ્ય જીવનની સાર્થકતા ભગવાનનું ભજન કરીને જન્મમરણના ચક્રમાંથી મુક્ત થવામાં છે.
આ તો થઈ જેઓ પહેલેથી માર્ગ પર છે એમની વાત. પણ જેમને શરૂઆત કરવી છે એમના માટે પહેલું પગલું કયું? ક્યાંથી શરૂ કરવું?
શરૂઆત માટે તેઓ રામચરિત માનસનો આધાર લઈને કહે છે, પ્રથમ ભક્તિ સંતન કર સંગા. એટલે કે ભક્તિનું પહેલું પગલું છે સંતોનો સંગ કરવો, એટલે કે સદગુરુના શરણમાં જવું. ગુરુ જે મંત્ર આપે, જે માર્ગ બતાવે, તેના પર શ્રદ્ધા રાખીને ચાલવું અને મુખ્ય માર્ગ ફરી એ જ આવે છે.
namjap.
હા, namjap.
આ સાથે કોઈ નિયમો પણ પાળવાના હોય છે?
હા, તેઓ ચાર મુખ્ય પાપકર્મ છોડવાની વિનંતી કરે છે: દારૂ, માંસ, પરસ્ત્રી કે પરપુરુષ ગમન અને બીજાનું ધન હડપવું.
તેઓ કહે છે કે જો કોઈ વ્યક્તિ માત્ર આ ચાર નિયમોનું પાલન કરે અને ગુરુમંત્રનો જપ કરે તો તેનો આલોક અને પરલોક બંને સુધરી જાય છે.
અહીં ગુરુની વાત આવી તો એક ખૂબ જ સંવેદનશીલ પ્રશ્ન પણ હતો સત્સંગમાં. કોઈ વ્યક્તિએ એક સંપ્રદાયમાં દીક્ષા લીધી હોય, પણ હવે તેને કોઈ બીજા સંતના સત્સંગથી નામ જપમાં રુચિ જાગી હોય, તો શું આ ગુરુ અપરાધ ગણાય?
મહારાજજીએ આ ગૂંચવણને ખૂબ સુંદર રીતે ઉકેલી. તેમણે કહ્યું, નારાયણ હી ગુરુ હૈ. ગુરુ એ કોઈ શરીર નથી પણ તત્વ છે. તમે જે નામનો જપ કરી રહ્યા છો તે નામ જ સાક્ષાત નારાયણ અને ગુરુનું સ્વરૂપ છે. તેથી તમે ગુરુના શરણમાં જ છો.
તેમણે દ્વૈત અદ્વૈતની વાત પણ કરી. જે લોકો વેદાંતની ફિલોસોફીથી પરિચિત નથી તેમના માટે સરળ શબ્દોમાં સમજાવી શકશો કે આ શું છે?
ચોક્કસ. સરળ શબ્દોમાં કહીએ તો દ્વૈત એટલે હું અને ભગવાન અલગ છીએ, ભક્ત અને ભગવાનનો સંબંધ. અને અદ્વૈત એટલે હું અને ભગવાન તત્વતઃ એક છીએ, આત્મા અને પરમાત્માની એકતા. મહારાજજી કહે છે કે આ બધી મોટી ફિલોસોફીમાં ગૂંચવાવાને બદલે પ્રેક્ટિકલ કામ કરો. તમે માત્ર નામ જ જપ કરો. જ્યારે નામ જપથી ચિત્ત શુદ્ધ થશે ત્યારે આ બધું જ્ઞાન અનુભવથી આપોઆપ સમજાઈ જશે.
આ એક ખૂબ જ વ્યવહારુ અભિગમ છે. આનાથી એક બીજો મોટો દાર્શનિક પ્રશ્ન યાદ આવે છે, જેણે ઘણા લોકોને મૂંઝવણમાં મૂક્યા છે: કર્મ અને ભાગ્ય. એક તરફ રામચરિત માનસ કહે છે, હોઈયહ સોઈ જો રામ રચી રાખા, અને બીજી તરફ શાસ્ત્રો કહે છે કે વ્યક્તિ પોતાના કર્મો માટે પોતે જવાબદાર છે. આ બંને વાતોમાં વિરોધાભાસ નથી?
દેખીતી રીતે લાગે, પણ મહારાજજી સંદર્ભ આપીને સ્પષ્ટ કરે છે. તેમને સતીજીનું ઉદાહરણ આપ્યું. જ્યારે ભગવાન શિવે સતીજીને દક્ષના યજ્ઞમાં ન જવા માટે દરેક રીતે સમજાવ્યા, પોતાના બધા પ્રયત્નો કરી લીધા અને છતાં સતીજી ન માન્યા, ત્યારે અંતે તેમને કહ્યું, હોઈ હે સોઈ જો રામ રચી રાખા. આનો અર્થ એ છે કે જ્યારે તમારા બધા પુરુષાર્થ નિષ્ફળ જાય ત્યારે છેલ્લે તેને ભાગ્ય પર છોડવામાં આવે છે.
તો પછી પુરુષાર્થનું શું મહત્વ? જો બધું પહેલેથી જ નક્કી હોય તો પ્રયત્ન શા માટે કરવો?
અહીં જ મુખ્ય સમજવાની વાત છે. મનુષ્ય જીવન ફક્ત પ્રારબ્ધ એટલે કે જૂનું કર્મફળ ભોગવવા માટે નથી મળ્યું, પરંતુ પુરુષાર્થ એટલે કે નવું કર્મ, એના દ્વારા નવું ભાગ્ય બનાવવા માટે મળ્યું છે. આને આ રીતે સમજી શકાય. પ્રારબ્ધ એ પત્તાની રમતમાં તમને મળેલા કાર્ડ્સ છે, પણ એ કાર્ડ્સથી રમત કેવી રીતે રમવી એ તમારો પુરુષાર્થ છે. મહારાજજી કહે છે કે જો તમારો પુરુષાર્થ એટલો શક્તિશાળી હોય તો તે તમારા જૂના પ્રારબ્ધને પણ બદલી શકે છે.
આ તો ખૂબ જ આશાસ્પદ અને પ્રેરણાદાયક વાત છે. આ કર્મ અને ભાગ્યની વાત તો જીવનભરની છે, પણ જીવનના અંતિમ ક્ષણોનું શું? એ સમયે તો વ્યક્તિના હાથમાં પુરુષાર્થ નથી રહેતો. આ જ સંદર્ભમાં એક પ્રશ્ન વિદેશમાં રહેતા ભક્તો માટે પૂછાયો હતો કે ત્યાં જો કોઈનો અંતિમ સમય હોય તો તેની સદગતિ માટે શું કરવું?
અને અહીં ફરીથી સમાધાનની ચાવી નામ જ છે. મહારાજજી કહે છે કે અંત સમયે ફક્ત તેના કાનમાં ભગવાનનું નામ સંભળાવી દો. બસ, આટલું જ પૂરતું છે. તેનાથી તેનું પરમ મંગલ થઈ જશે. જો શક્ય હોય અને ઉપલબ્ધ હોય તો વૃંદાવનની રજ, તુલસીદલ કે ઠાકુરજીનું ચરણામૃત મુખમાં મૂકી શકાય, પણ જો આમાંથી કશું જ ન હોય તો માત્ર ભગવાનનું નામ જ સર્વશ્રેષ્ઠ છે. નામમાં એટલી શક્તિ છે કે તે વ્યક્તિનું કલ્યાણ નિશ્ચિતપણે કરે છે.
જીવનના અંતિમ સત્ય મૃત્યુથી હવે આપણે જીવનના સૌથી ગહન અનુભવ પર આવીએ, પ્રેમ. એક ભક્તે પૂછ્યું, પ્રેમનું વાસ્તવિક સ્વરૂપ શું છે? અહીં મહારાજજી સાંસારિક પ્રેમ અને આધ્યાત્મિક પ્રેમ વચ્ચે જે ભેદરેખા દોરે છે તે ખરેખર વિચારવા જેવી છે.
હા, તેઓ સ્પષ્ટપણે કહે છે કે જેને આપણે સંસારમાં પ્રેમ કહીએ છીએ તે વાસ્તવમાં મોહ છે. તે શરીરો અને ભૌતિક વસ્તુઓ સાથેનો લગાવ છે, જે નાશવંત છે. જ્યારે સાચો પ્રેમ ફક્ત ભગવાન સાથે જ થઈ શકે છે, કારણ કે તે અવિનાશી અને નિર્વિકાર છે. પ્રેમનું સ્વરૂપ સમજાવતા તેઓ કહે છે કે તેમાં વિરહ અને મિલન બંને એકસાથે હોય છે અને તેમાં ક્યારેય તૃપ્તિ નથી થતી. તન મન કે બિછુરે નહીં ચા બઢે દિન રેન, એટલે કે તન અને મનથી કોઈ દૂરી નથી, છતાં મળવાની ચાહત દિવસ રાત વધતી જ રહે છે.
આ તો ખૂબ ગહન વાત છે. પણ શું આજના યુગમાં, કળિયુગમાં એવા ઈશ્વરીય પ્રેમને અનુભવીને રાધાકૃષ્ણના સાક્ષાત દર્શન કરવા શક્ય છે? ઘણા લોકો માને છે કે હવે એ શક્ય નથી.
આ પ્રશ્ન પર મહારાજજીએ ખૂબ જ દૃઢતાથી કહ્યું કે હા, બિલકુલ શક્ય છે. તેઓ કહે છે કે જો સાધના એ સ્તરની હોય તો ભગવાન માત્ર દર્શન જ નથી આપતા, પણ સાથે રમે છે, વાત કરે છે. તેમના મતે ભજન કરવા માટે કળિયુગ જેવો બીજો કોઈ યુગ નથી. આમાં થોડી શ્રદ્ધા અને વિશ્વાસથી ભજન કરવાથી સરળતાથી ભવસાગર પાર કરી શકાય છે.
પણ આ સાક્ષાત્કાર બુદ્ધિથી થાય છે કે કોઈ અન્ય રીતે?
ના, બુદ્ધિથી નહીં. તેઓ કહે છે કે આ સાક્ષાત્કાર હૃદયના નેત્રોથી થાય છે. જેમ ભજનથી હૃદય શુદ્ધ થાય છે, તેમ હૃદયના ચક્ષુ ખુલે છે અને ભક્ત એ દિવ્ય ચક્ષુઓથી ભગવાનનો સાક્ષાત્કાર કરે છે.
આ અલગ અલગ અનુભવની વાત પરથી એક રસપ્રદ પ્રશ્ન યાદ આવે છે, જે બે પવિત્ર સ્થળો વિશે હતો. કાશીમાં થતી ભગવત પ્રાપ્તિ અને વૃંદાવનમાં થતી ભગવત પ્રાપ્તિમાં શું તફાવત છે?
આના જવાબમાં મહારાજજીએ એક અદ્ભુત રૂપક આપ્યું, જે આખા તફાવતને સ્પષ્ટ કરી દે છે. તેમણે કહ્યું, કાશીમાં ભગવત પ્રાપ્તિ ભોજન જેવી છે અને વૃંદાવનમાં ભગવત પ્રાપ્તિ પાણી જેવી છે.
ભોજન અને પાણી? આનો અર્થ શું છે?
એનો અર્થ એ છે કે કાશીમાં જ્ઞાન દ્વારા મુક્તિ મળે છે, જે ભોજનની જેમ તૃપ્તિ આપે છે. જ્ઞાનનો બોધ થાય છે. પણ ભોજન કર્યા પછી તરસ લાગે છે, પ્રેમની પિપાસા જાગે છે. એ પ્રેમની તરસ વૃંદાવનમાં છીપાય છે.
વૃંદાવન એ પ્રેમની રમણ સ્થળી છે, જ્યાં પ્રેમ તત્વનો રસાસ્વાદન થાય છે. કાશીમાં શાંતિ છે, વૃંદાવનમાં આનંદલીલા છે.
અદ્ભુત! અને આ ચર્ચામાં તેમણે શિવ અને હરિ, એટલે કે વિષ્ણુ, રામ, કૃષ્ણ, એમની વચ્ચે કોઈ ભેદ ન કરવાની પણ ભારપૂર્વક વાત કરી. ઘણા લોકો આમાં ભેદભાવ રાખતા હોય છે.
હા, અને તેમણે સ્પષ્ટ કહ્યું કે શિવ અને હરિમાં ભેદ કરવો એક મોટો નામ અપરાધ છે. જે ભગવાનના નામનું જપ કરે છે તેણે આ ભૂલ ક્યારેય ન કરવી જોઈએ. તેમણે ભગવાન રામનું જ વાક્ય ટાંક્યું, શંકર ભજન બિના નર ભક્તિ ન પાવે મોરી, એટલે કે શિવજીની આરાધના વિના મારી ભક્તિ કોઈને પ્રાપ્ત થતી નથી. જે શિવજીનો દ્રોહી છે તે મને સ્વપ્નમાં પણ પ્રિય નથી.
તો પછી આ અલગ અલગ રૂપ શા માટે છે?
તત્વ એક જ છે, માત્ર લીલા માટે અલગ અલગ રૂપ ધારણ કર્યા છે. હકીકતમાં હરિના આરાધ્ય શિવ છે અને શિવના આરાધ્ય હરિ છે. બંને એકબીજાનું ધ્યાન ધરે છે, એટલે ભક્તે ક્યારેય તેમનામાં ભેદ ન જોવો જોઈએ.
તો આજના વિશ્લેષણમાંથી એક વાત સ્પષ્ટ રીતે બહાર આવે છે કે મહારાજજીના મતે જીવનની દરેક સમસ્યા, ભલે તે માનસિક હોય, વ્યવહારિક હોય કે આધ્યાત્મિક, તે બધા તાળાની એક જ ચાવી છે, namjap. એ માત્ર સમસ્યાનું સમાધાન નથી, પણ સકારાત્મકતા, શક્તિ અને શાંતિ મેળવવાનું સાધન પણ છે.
બરાબર. અને બીજી મહત્વની વાત એ છે કે આપણે ફક્ત ભાગ્યના ભરોસે બેસી રહેવા માટે નથી જન્મ્યા. પુરુષાર્થ દ્વારા આપણે આપણું નવું ભાગ્ય બનાવી શકીએ છીએ. અને જો એ પુરુષાર્થ ભક્તિથી જોડાયેલો હોય તો તે જૂના પ્રારબ્ધને પણ બદલવાની શક્તિ ધરાવે છે.
અંતમાં અમારા શ્રોતાઓ માટે એક વિચારવા જેવો મુદ્દો છોડી જઈએ.
ચોક્કસ. મહારાજજી સત્સંગમાં એક સરળ સલાહ આપે છે. દર 5 મિનિટે માત્ર એકવાર પ્રેમથી રાધા નામ બોલો. અને તેઓ દાવો કરે છે કે આટલું કરવાથી જીવનમાં ચમત્કારિક પરિવર્તન આવશે. આજના ઝડપી, તર્ક અને વિજ્ઞાન આધારિત યુગમાં શું આટલો સરળ અને શ્રદ્ધા આધારિત અભ્યાસ આપણા જીવનની જટિલ સમસ્યાઓનું સમાધાન લાવી શકે છે? આ પ્રશ્નનો જવાબ કોઈ બીજું નહીં, પણ દરેક વ્યક્તિએ પોતાની જાતને પ્રયોગ કરીને પૂછવા જેવો છે.
gujaratitv.com દ્વારા સેવક માધવ જસાપરા તરફથી આજના વિશ્લેષણ માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ બોક્સમાં તમારા વિચારો જણાવો.
રાધે રાધે.